જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? ઘણા સમય પછી આજે વિડીયો બનાવું છું. આજે સરસ દિવસ છે ને આજે છે શું, આજે ગુરુવાર છે. આ કરેણ જો અમે લઈ આવ્યા હતા ને હોલિડેમાંથી ડાળખીઓ કાપી કાપીને, એ જો બધી જ લાગી ગઈ છે. ને ગઈકાલે આ બધા ગુલાબની ડાળખીઓ આવી બધી મેં, લગભગ તો લાગી જાય, પણ નક્કી ના હોય કંઈ પણ. પંખીડું જાય એની પાંખમાંથી એવો અવાજ આવતો હતો. ગઈકાલે છે ને ઓલા ગુલાબ વાવતી હતી ને ડાળખીઓની સાથે સાથે આ પણ બીજા બે પ્લાન્ટ લઈ આવી હતી. તો બંને બાજુ એક એક મૂક્યો, એક ઓલી આ બાજુ ને એક દરવાજાની આ બાજુ. આ વેલ જેવા હે ને આમાં હે ને ધોરા ફૂલ આવે ને એમાં લખેલું હતું કે એકદમ સરસ સ્મેલ આવે ને એવા ફૂલ. ને આ ગુલાબ હજી જો કળીઓ આવે છે, બધાને ખરવા આવ્યા ને અમારા ગુલાબમાં હવે ગુલાબ આવે છે, પણ બહુ સરસ ગુલાબ આવતા હોય છે આમાં. ને જો અમારો રોડ એકદમ બિઝી છે પાછો. ને અત્યારે હવે હું નીકળી જીમમાં, તો ચાલો પછી ભેગા થશું. તો જો હું ઘરે પહોંચી આવી ને વરસાદ પણ ચાલુ થઈ ગયો ને આખું વીક ને વરસાદ પડવાનું કે હવે કેટલું સાચું પડે ને કેટલું ખોટું પડે તો ખબર નહીં. ને થોડીક વાર પછી છે ને મારે ને પાંચ નીચે જાઉં ગણપતિ બાપાના દર્શન કરવા મંદિરે. તો ચાલો ફરીથી મળીશું ત્યારે. તો આ છે અમારું ગીતા ભવન અને જો અહીંયા ગણપતિ બાપાની પૂજા ચાલુ છે. હું ને પાંચ જો બસ હમણાં બહાર નીકળ્યા દર્શન કરીને. બસ જો અમે ખાલી દર્શન કરવા આવ્યો હતો તો બસ હવે દર્શન કરીને હવે ઘરે પાછા જઈએ. ને આ અમારી ઘરની બાજુનું મંદિર છે ને હમણાં ગણપતિનો ઉત્સવ ચાલે ને તો લગભગ દસ દિવસ સુધી એવરી ડે પૂજા કરશે, પણ અમે કાયમ તો નથી આવવાના.